કોલેજમાં આપણે બંને કેવા છેલ્લી પાટલી એ બેસીને ગપશપ કરતા કોલેજ માં જોડે હતા હા તમે તો શું શું કાંડ કરીને બેઠા અરે કશું નહી કર્યું ભાઈ કઈક બીજું હશે ને કોણું છે આ તમારું છે એ એવી કોઈ છોકરી તો હતી જ નહી યાર એમાં અસસ શું લેવા એવી કોઈ છોકરી નથી કરીને અસસ શરમ આવવી જોઈએ અને આ બધા લફડા કરવા સ્કૂલ કોલેજમાં કોલેજ જતા હતા અરે આ લફડા કેવાય તો શું કેવાય અરે રિલેશનશિપ કેવાય કઈ દો અને લઈ નહી કેમ ના ગયા તો શાંતિ હતી મારા કર્મે તમે તો ના આવત અરે બીજું કઈ લખ્યું હોય તો વાત બંધ થઈ જા વાંચું છું હું બંધ થઈ જાઓ તમારા નહીં લેવાનું હાથમાં પાછા ફાડી દો ને કેક મોમો નાખી દો તો કાગળિયું ખાઈ જાવ તો તો મારા ક્યાંથી વાંચવાનું અરે મને જવું છે હું તો બહાર જઉં છું કે જાવ છો બહાર જઉં ને ક્યાંય બહાર ન જવું મને છેલ્લું વાંચી લેવા દો હવે શું વાંચી લેવા દો શું લખ્યું છે મને કે એટલે ક્લિયર તમે કહો તો ખરા તમને પામવા કયો દરિયો પાર કરું કર ને પાર દરિયો ડૂબી કેમ ના ગઈ બિયા પાર કરતા કરતા દરિયો પાછું કે

આમાં જ બતાય મને કે ભાઈ હું તને પ્રેમ કરું છું કારણ એવું ક્યાંય હોય છે એવું તો ક્યાંય છે નહી પણ હશે તો તમારો જ લ્યો કઈ બી આ તો ગમે ત્યાં કઈ ઢોલ વાગે તો કે લગન તમે કર્યા આ પણ આ તમારી ફાઈલમાંથી મળી જો હાચવીન તો એ જ રાખે જે જેનો પ્રેમ કરતું એમ અને પાછા મને વાયદા દાલ તતા મને લોચો લાગે જ ભઈ આ તું છે ને યાર ક્યાં ક્યાંથી લવ લેટર કાઢીને લાવું છું મને હેરાન કમમાં બહાર જવા દે સસુ બાની આ તો તમને બધા ઘટના ભેગા કરું છું પણ જૂનું હોય તો ના ખોલે ને પણ અત્યારે હાલે તમે એવા જશો હાલે એવા જશો છો તમે એવા